શું છે હનુમાનજીના પાંચ મુખનું રહસ્ય? સાંભળો આ પૌરાણિક કથા. આપણે કેટલી જગ્યાએ હનુમાનજીના પંચમુખી રૂપના દર્શન કર્યા હશે, પરંતુ શું આપણે જાણીએ છીએ કે આ પાંચ મુખની પાછળનું રહસ્ય શું છે? આવો આ પૌરાણિક કથા સાંભળીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો કથા પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ જરૂર કરજો. જ્યારે રામ અને રાવણની સેનાની વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું અને રાવણ પોતાના પરાજયની સમીપ હતા, ત્યારે આ સમસ્યાથી બહાર નીકળવા માટે પોતાની માયાવી ભાઈ અહિરાવણને યાદ કર્યા, જે મા ભવાનીના પરમ ભક્ત હતા અને તંત્ર મંત્રના પણ જ્ઞાની હતા. એમણે પોતાની માયાથી ભગવાન રામની વાનર સેનાને નિદ્રાધીન કરી દીધા તથા રામ અને લક્ષ્મણનું અપહરણ કરી તેમને પાતાળ લોકમાં લઈ ગયા. કેટલાક કલાકો પછી માયાનો પ્રભાવ ઓછો થયો ત્યારે વિભીષણને ખ્યાલ આવ્યો કે આ અહિરાવણનું કાર્ય છે. ત્યારે તેમણે હનુમાનજીને શ્રી રામ અને લક્ષ્મણની સહાયતા કરવા માટે પાતાળ લોકમાં જવા કહ્યું. પાતાળ લોકના દ્વાર પર તેમનો પુત્ર મકરધ્વજ મળ્યો અને યુદ્ધમાં તેમને હરાવ્યા પછી બંધક શ્રી રામ અને લક્ષ્મણજીને મળ્યા. પાતાળ લોકમાં જ્યાં શ્રી રામ અને લક્ષ્મણજીને રાખ્યા હતા ત્યાં પાંચ જગ્યા પર પાંચ દીપક પાંચ દિશાઓમાં મળ્યા, જેણે અહિરાવણે મા ભવાની માટે પ્રગટાવ્યા હતા. આ પાંચ દીપકને એક સાથે બુઝાવવાના હતા, જેનાથી અહિરાવણનો વધ થાય અને આ જ કારણે હનુમાનજીએ પંચમુખીનું રૂપ લીધું. ઉત્તર દિશામાં વરાહમુખ, દક્ષિણ દિશામાં નૃસિંહમુખ, પશ્ચિમ દિશામાં ગરુડમુખ, આકાશની તરફ હયગ્રીવ મુખ અને પૂર્વ દિશામાં હનુમાનજીનું મુખ. આ રૂપ ધરીને તેમણે પાંચેય દીપકને બંધ કર્યા અને અહિરાવણનો વધ કર્યો. શ્રી રામ અને લક્ષ્મણને તેમનાથી મુક્ત કરાવ્યા. આ પ્રસંગમાં એક બીજી પણ કથા છે, જે મરિયલ નામના દાનવ ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર ચોરી લે છે. આ વાત જ્યારે હનુમાનજીને ખબર પડી તો તેમણે સંકલ્પ કર્યો કે તે સુદર્શન ચક્ર પુનઃ પ્રાપ્ત કરીને ભગવાન વિષ્ણુને સોંપી દેશે. મરિયલ દાનવ ઈચ્છા અનુસાર રૂપ બદલવામાં માહિર હતા. તેથી વિષ્ણુ ભગવાનને હનુમાનજીએ આશીર્વાદ આપ્યા, સાથે જ ઈચ્છા અનુસાર વાયુ વેગની શક્તિ સાથે ગરુડ મુખ, ભય ઉત્પન્ન કરવાવાળું નૃસિંહ મુખ અને હયગ્રીવ મુખ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે અને વરાહ મુખ સુખ અને સમૃદ્ધિ માટે આપ્યું હતું. પાર્વતીજીએ તેમને એક કમળનું પુષ્પ અને યમ ધર્મરાજે તેમને પાસ નામનું અસ્ત્ર પ્રદાન કર્યું હતું. આશીર્વાદ અને બધાની શક્તિઓની સાથે હનુમાનજીએ મરિયલ પર વિજય પ્રાપ્ત કરવામાં સફળ થયા ત્યારે તેમણે આ પંચમુખી સ્વરૂપની માન્યતા પ્રાપ્ત થઈ હતી. આમ આજે પણ આપણે પંચમુખી હનુમાનજીના દર્શન કરીએ છીએ, તે તેમની એક રહસ્યમય કથા હતી. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કથા વાર્તા સાથે.